હેલો એવરીવન, હું છું PARIKSHIT GEDIYA અને મારી યુટ્યુબ ચેનલ Smart Studyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સરકારી, અર્ધ સરકારી તથા પ્રાઇવેટ સંસ્થાઓમાં ITI Admission માટેના પ્રવેશ કાર્યક્રમ વિશે વિગતવાર માહિતી મેળવીશું. આઈટીઆઈમાં એડમિશન માટે મુખ્યત્વે ચાર રાઉન્ડ રહેશે: પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અને ચોથો રાઉન્ડ. પ્રથમ રાઉન્ડમાં તમને મેરિટ મુજબ ચોઇસ ફિલિંગ પૈકી પ્રાયોરિટી મુજબ સીટ ફાળવવામાં આવશે અને પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર જનરેટ થશે. તમને મળેલ સીટ ઓફરને તમે એક્સેપ્ટ અથવા રિજેક્ટ કરી શકશો. એટલે કે જો તમને મનગમતી આઈટીઆઈમાં મનગમતો ટ્રેડ મળી ગયેલ હોય તો એડમિશન મળેલ આઈટીઆઈમાં રૂબરૂ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચેક કરાવી, કોર્સનંબરની ડિપોઝિટ અને ટ્યુશન ફી ભરી એડમિશન ઓર્ડર જનરેટ કરવાનો થશે. જો તમારા ફોર્મમાં કે ડોક્યુમેન્ટમાં કોઈ ભૂલ જણાય તો તમારું એડમિશન કેન્સલ થઈ શકે છે તથા જો આ મળેલ સીટ તમને ના ગમતી હોય તો તમે સીટ ઓફર રિજેક્ટ કરી, એટલે કે આ સીટનો હક જતો કરી નવા રાઉન્ડમાં અપિયર થઈ શકશો. બીજા રાઉન્ડમાં પ્રથમ રાઉન્ડ દરમિયાન પ્રવેશ ફોર્મ ભરવાનું બાકી હોય તો નવું ફોર્મ ભરી શકાશે તથા પ્રથમ રાઉન્ડમાં મળેલ સીટ ના ગમતી હોય તો બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે સંમતિ ઓનલાઈન આપવાની રહેશે, ત્યારબાદ જ બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકાશે. બીજા રાઉન્ડમાં ભાગ લીધા બાદ પ્રથમ રાઉન્ડ દરમિયાન કરેલ ચોઇસ ફિલિંગમાં ફેરફાર કરી શકાશે. ત્યારબાદ મેરિટ મુજબ તમારી ચોઇસ ફિલિંગ પૈકી પ્રાયોરિટી મુજબ સીટ ફાળવવામાં આવશે અને પ્રથમ રાઉન્ડમાં તમને જે સીટમાં એડમિશન મળેલ તે સીટ આપોઆપ રદ થઈ જશે અને જો બીજા રાઉન્ડમાં મળેલ સીટ તમે કન્ફર્મ નહીં કરાવશો તો તમે આ સીટ પણ ગુમાવશો તથા ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો નહીં. ત્રીજા રાઉન્ડમાં સીટ કન્વર્ઝન કરવામાં આવશે, એટલે કે ટ્રાઇબલ વિસ્તાર હેઠળ આવતી આઈટીઆઈમાં પ્રથમ અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને જ પ્રવેશ આપવામાં આવે છે. આમ છતાં ઓનલાઈન પ્રવેશ પ્રથમ અને બીજા રાઉન્ડમાં પૂર્ણ થઈ ગયા બાદ ખાલી રહેતી બેઠકો ઉપર અનુક્રમે પ્રથમ અનુસૂચિત જાતિ, ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ અને ત્યારબાદ જનરલ કેટેગરીના ઉમેદવારોથી સીટ ભરવામાં આવે છે. ટૂંકમાં સીટ કન્વર્ઝન થઈ ગયા બાદ જે વિદ્યાર્થીઓએ ઓનલાઈન પ્રથમ અને બીજા રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરાવેલ અથવા એડમિશન ન મળેલ વિદ્યાર્થી પોતાની ચોઇસ ફિલિંગમાં ફેરફાર કરી સીટ કન્વર્ઝન થયા બાદની સીટ પર એડમિશન મેળવી શકે છે. ચોથા રાઉન્ડમાં, એટલે કે ઓફલાઈન રાઉન્ડમાં, દરેક આઈટીઆઈ ખાતે ખાલી રહેતી તમામ બેઠકો જાહેર કરવામાં આવશે.
જે આઈટીઆઈમાં એડમિશન લેવા માંગતા હોય ત્યાં રૂબરૂ જઈ નવું ઓનલાઈન ફોર્મ ભરી એડમિશન લઈ શકશો. આ રાઉન્ડ દરમિયાન સવારે ઓનલાઈન ફોર્મ ભરી બપોર પછી મેરિટ તૈયાર કરી સાંજ સુધીમાં મેરિટ મુજબ એડમિશન આપી દેવામાં આવશે. હવે આપણે ઓનલાઈન ITI Admission 2025 માટે પ્રવેશ એક્શન પ્લાન વિશે વિગતવાર માહિતી મેળવીશું. તારીખ 24/4/2025થી તારીખ 30/6/2025 દરમિયાન ઓનલાઈન પ્રવેશ ફોર્મ આઈટીઆઈની વેબસાઇટ પર જઈ ભરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન ઓપ્શન પર ક્લિક કરી ફોર્મ કન્ફર્મ કરવાનું રહેશે. ફોર્મ કન્ફર્મ કર્યા પછી ઓનલાઈન ફી પેમેન્ટ ઓપ્શન પર ક્લિક કરી રજિસ્ટ્રેશન ફી રૂપિયા 50 ઓનલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારા દ્વારા કોઈ ભૂલ થઈ હોય તો તમારા ઘર નજીક આવેલ આઈટીઆઈમાં રૂબરૂ જઈ સુધારો વધારો કરી શકાશે. તારીખ 2/7/2025ના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવશે, જેની જાણ તમને એસએમએસ અથવા ઈમેલથી કરવામાં આવશે. ત્યારબાદ તમે લોગિન થઈને તમારો મેરિટ નંબર અને માર્ક્સ જોઈ શકો છો. જો તેમાં કોઈ ભૂલ જણાય તો હેલ્પ સેન્ટરની મુલાકાત લઈ સુધારો કરી શકશો. તારીખ 2/7/2025થી 7/7/2025 સુધીમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને વોકેશનલ રિહેબિલિટેશન સેન્ટર, અમદાવાદ દ્વારા ટ્રેડ સ્યુટેબિલિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે. તારીખ 3/7/2025થી 7/7/2025 દરમિયાન પ્રથમ રાઉન્ડ માટે મેરિટ લિસ્ટમાં વાંધાઓ હોય તો તે સુધારો વધારો કરી શકાશે. તારીખ 9/7/2025ના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તારીખ 10/7/2025થી 14/7/2025 સુધીમાં પ્રથમ રાઉન્ડ માટે તમારી પસંદગીની ચોઇસ ફિલિંગમાં જરૂર જણાય તો સુધારો વધારો કરી શકશો. તારીખ 17/7/2025ના રોજ પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તમારા મેરિટ મુજબ તમારી પસંદગીની યાદી પૈકી પ્રાયોરિટી મુજબ તમને જે તે આઈટીઆઈમાં જે તે ટ્રેડમાં સીટ ફાળવવામાં આવશે. તારીખ 18/7/2025થી 23/7/2025 સુધીમાં પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર જનરેટ થશે. તમને મળેલ સીટ ઓફરને તમે એક્સેપ્ટ અથવા ના ગમે તો રિજેક્ટ કરવાની રહેશે. જો મનપસંદ આઈટીઆઈમાં મનપસંદ ટ્રેડ મળી ગયેલ હોય તો પ્રવેશ સીટનો સ્વીકાર એટલે કે એક્સેપ્ટ કર્યા બાદ પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર મળ્યા બાદ જે સંસ્થા ખાતે એડમિશન મળેલ હોય તે સંસ્થા ખાતે રૂબરૂમાં પ્રવેશ સંબંધિત તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરવાની રહેશે. તારીખ 18/7/2025થી 24/7/2025 સુધીમાં તમને ફાળવેલ સીટનો તમારે સ્વીકાર કરીને ટ્યુશન ફી ઓનલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ તમારો એડમિશન ઓર્ડર જનરેટ થશે.
જો તમે મળેલ સીટ ઓફર રિજેક્ટ કરશો તો એ સીટનો હક જતો કરી બીજા રાઉન્ડમાં પ્રવેશ માટે જવાનું રહેશે. તારીખ 25/7/2025ના રોજ પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેતી બેઠકો દરેક આઈટીઆઈ વાઇઝ જાહેર કરવામાં આવશે. તારીખ 28/7/2025ના રોજ બીજો રાઉન્ડ શરૂ થશે. તારીખ 28/7/2025થી 4/8/2025 સુધીમાં જો કોઈ વિદ્યાર્થીએ શરૂઆતમાં ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું, રજિસ્ટ્રેશન ફી ભરવાની, ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરવાની તથા ભરેલ ફોર્મમાં કોઈ ભૂલ થયેલ હોય તો સુધારો વધારો હેલ્પ સેન્ટર ખાતે કરવાનું રહેશે. પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરેલ ઉમેદવારને બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ઓનલાઈન કન્સન્ટ આપવાનું રહેશે. તારીખ 28/7/2025થી 4/8/2025 સુધીમાં દિવ્યાંગ ઉમેદવારોને ટ્રેડ સ્યુટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવશે. તારીખ 7/8/2025ના રોજ બીજા રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તારીખ 8/8/2025થી 11/8/2025 સુધીમાં પ્રવેશ ફી ભરી જે તે સંસ્થા ખાતે રૂબરૂ જઈ બીજા રાઉન્ડના પ્રોવિઝનલ પ્રવેશને સ્વીકારવાની તથા પ્રવેશ ના લેવો હોય તો ઓનલાઈન રદ કરવાની રહેશે. તારીખ 8/8/2025થી 12/8/2025 સુધીમાં બીજા રાઉન્ડનો પ્રવેશ કન્ફર્મ કરાવ્યા બાદ ઓનલાઈન ટ્યુશન ફી ભરવાની રહેશે. તારીખ 13/8/2025ના રોજ બીજા રાઉન્ડ બાદ ખાલી રહેલ બેઠકો જાહેર કરવામાં આવશે. તારીખ 14/8/2025થી ત્રીજો રાઉન્ડ શરૂ થશે. તારીખ 14/8/2025થી 19/8/2025 સુધીમાં જો ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવા માંગતા હોય તો ઓનલાઈન સંમતિ આપવી ફરજિયાત છે. ચોઇસ ફિલિંગમાં સુધારો વધારો કરી શકાશે તથા ભરેલ ફોર્મની વિગતોમાં ભૂલ હોય તો તેમાં પણ સુધારો વધારો કરી શકાશે. તારીખ 21/8/2025ના રોજ ત્રીજા રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તારીખ 22/8/2025થી 24/8/2025 સુધીમાં પ્રવેશ ફી ભરી જે તે આઈટીઆઈ ખાતે રૂબરૂ જઈ ત્રીજા રાઉન્ડના પ્રોવિઝનલ પ્રવેશ કન્ફર્મ કર્યા બાદ ઓનલાઈન ટ્યુશન ફી ભરવાની રહેશે અથવા મળેલ પ્રવેશ ગમતો ના હોય તો ઓનલાઈન રદ કરવાનો રહેશે. તારીખ 26/8/2025થી 30/8/2025 સુધીમાં બીજા રાઉન્ડ બાદ સીટ બાકી રહે તો આઈટીઆઈ દ્વારા નોટિસ બોર્ડ ઉપર ખાલી બેઠકોની માહિતી પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં વહેલા તે પહેલાંના ધોરણે ઓફલાઈન એડમિશન આઈટીઆઈ કક્ષાએ મેરિટ મુજબ કરવામાં આવશે. ત્યારબાદ પ્રવેશ સત્ર શરૂ કરવાની તારીખ આઈટીઆઈ દ્વારા વિદ્યાર્થીને જાણ કરવામાં આવશે અને તે તારીખથી આઈટીઆઈમાં ભણવાનું શરૂ થઈ જશે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈપણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.